વાલ્મીકીજી મહારાજે ભગવાન રામના જે ગુણગાન ગાયા, જેનું વર્ણન કર્યું, એ ગ્રંથનું નામ છે રામાયણ. પણ ગોસ્વામીજી મહારાજનો આ ગ્રંથ, એને નામ આપ્યું છે ramcharitmans. એનું કારણ કે ગોસ્વામીજી મહારાજને એવું લાગ્યું કે કળિયુગના માનવીને માટે આ ગ્રંથ એક માણસના પાપ ધોવા માટે એને કામ લાગશે. ગોસ્વામીજીનો આ ગ્રંથ એક સરોવરની બરાબર છે. ramcharitmansનો ગ્રંથ એ કોઈ સામાન્ય ગ્રંથ નથી, આ કોઈ સામાન્ય પુસ્તક નથી, પણ સાક્ષાત ભગવાન શ્રી રામચંદ્રજી કે જેનું વાંગમય સ્વરૂપ છે. ગોસ્વામીજીને લાગ્યું કે ભગવાન રામના ગુણોની આ કથા કળિયુગના માનવીને તરવા માટેનું એક સાધન બનશે, પાપ ધોવા માટેનું એક આ સાધન છે. જેવી રીતે હિમાલયની અંદર માનસરોવર આવેલું છે, આપણે બધાય જાણીએ છીએ કે હિમાલયમાં આવેલા એ માનસરોવરમાં આપણે સ્નાન કરીએ તો આપણા બધાય પાપ ધોવાઈ જાય છે. હિમાલયનું માનસરોવર એ માનવીના પાપ ધોવે ત્યારે ગોસ્વામી તુલસીદાસજી મહારાજ એમણે સર્જેલું આ માનસ સરોવર છે. આ પણ માનવીના પાપ ધોવાનું જ કામ કરે છે. જેમ હિમાલયના એ માનસરોવરમાં ડૂબકી મારીએ અને આપણા પાપ ધોવાઈ જાય છે, એમ કોઈ પણ મનુષ્ય જો એકવાર ગોસ્વામીજી મહારાજના આ માનસ સરો માનસ સરોવરમાં પણ ડૂબકી મારે તો એના પણ બધાય પાપ એ ધોવાઈ જાય. પણ હિમાલયના એ માનસરોવર સુધી પહોંચવા માટે માનવીએ ખૂબ મહેનત કરવી પડે છે, ત્યાં જવાનો પરિશ્રમ કરવો પડે.
હિમાલયના માનસરોવર સુધી પહોંચવા માટે આપણી પાસે આર્થિક અને શારીરિક આ બંને શક્તિ હોવી જોઈએ. આમ હિમાલયનું માનસરોવર માણસના પાપ ધોવે, પણ એના માટે આ બંને આર્થિક અને શારીરિક શક્તિ જોઈએ. જ્યારે ગૌસ્વામી તુલસીદાસજી મહારાજનું આ માનસ સરોવર, એમાં પાપ ધોવા માટે આર્થિક શક્તિની પણ જરૂર નથી, શારીરિક શક્તિની પણ જરૂર નથી, પણ એના માટે તો માત્ર અને માત્ર હૃદયની ભક્તિની જરૂર છે. જેના હૃદયમાં ભક્તિ હોય એ માનવી ગોસ્વામીજીના આ માનસ સરોવર સુધી આવી શકે છે, એના નિર્મળ જળમાં સ્નાન કરી શકે છે. માનસ સરોવરમાં પાપ ધોવા હોય તો માનવીએ ધ્યાન રાખવું પડે છે. એ સરોવરમાં આપણે સ્નાન કરતા હોય તો ક્યાંક ડૂબી ન જાય એવો ભય લાગે. પણ માનસ સરોવર એવું છે કે અહીંયા ડૂબવા માટેની કોઈ વ્યવસ્થા છે જ નહીં. કારણ કે માનસ સરોવરમાં કોઈ પણ વ્યક્તિ એકવાર ડૂબકી મારે તો પછી એ આપોઆપ તરી જાય છે. માન સરોવરની અંદર નિર્મલ પાણી ભરેલું છે, જ્યારે માનસ સરોવરની અંદર એક સિદ્ધ સંતની વાણી ભરેલી છે. આવું ગોસ્વામીજી મહારાજે આપણા સૌની ઉપર કૃપા કરી અને માનસ માનસ સરોવર સર્જી દીધું છે. ramcharitmans એવું સુંદર નામ દીધું. એનું કારણ કે રામચરિત્ર એ સૌથી પહેલા શિવજી મહારાજના હૃદયમાંથી પ્રગટ થયેલું છે. ભગવાન ભોળાનાથ એ રામકથાના આદિ સર્જક છે. ભગવાને ભગવાન રામના ભગવાન ભોળાનાથ રામના ગુણગાન જ્યારે એમના હૃદયમાંથી પ્રગટ થયા છે ત્યારે એમણે આ કથાને પોતાના માનસમાં રાખેલી અને જ્યારે યોગ્ય સમય આવ્યો ત્યારે મા ભવાનીને આ કથા સંભળાવી હતી કે જે કથા સાંભળવાથી માનવીના તમામ પાપ છૂટી જાય છે.